હેલો મારા વાલા મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છીએ McOm semester one અને તેમાં પણ Account one અને તેમાં પણ સંચાલકીય મહેનતાણા નામનું ચેપ્ટર શરૂઆત કરવાના છે. અને મિત્રો, આપણે આજે જોવાના છીએ દાખલા નંબર ચાર. હા મિત્રો, આજે આપણે દાખલા નંબર ચારનો અભ્યાસ કરવાના છીએ. મિત્રો, આપણે દાખલાની શરૂઆત કરીએ એ પહેલાં રકમ વાંચી લઈએ. તો નીચે આપેલ મંગલમ પેપર્સ મિલ્સ લિમિટેડના એકત્રીસમી માર્ચ બે હજાર દસના રોજ પૂરા થતા વર્ષના નફા નુકસાન ખાતા પરથી તમારે કલમ એકસો અઠ્ઠાણું પ્રમાણે પ્રમાણે કુલ સંચાલકીય મહેનતાણાની ગણતરી કરવાની છે. તો મિત્રો, તમારે આપણે મતલબમાં આપણે કુલ એકસો કલમ એકસો અઠ્ઠાણું પ્રમાણે કુલ સંચાલકીય મહેનતાણાની ગણતરી કરવાની છે, એ પહેલો પોઈન્ટ. ત્યારબાદ કંપનીએ મેનેજર અથવા મેનેજિંગ ડિરેક્ટર અથવા પૂર્ણ સમયના ડિરેક્ટરને નિમણૂક નિમણૂક કરી નથી એમ ધારી ખંડ સમયના ડિરેક્ટરને આપી શકે તેવા વધુમાં વધુ મહેનતાણાની ગણતરી કરવાની છે. તો મિત્રો, આપણે જે ગયો દાખલા નંબર ત્રણ જોયું એમાં આપણે એક વિગત જોઈ હતી કે કમિશન આપણે એક ટકા પણ આપ્યું હતું અને ત્રણ ટકા કમિશન આપ્યું હતું. તો મિત્રો, અહીં પણ આપણે ત્રણ ટકા આપવાનું છે, કારણ કે જો કહ્યું છે કે કંપનીએ મેનેજર અથવા મેનેજિંગ ડિરેક્ટર અથવા પૂર્ણ સમયના ડિરેક્ટરની નિમણૂક કરી નથી, એટલે આપણે ખંડ સમયના ડિરેક્ટરને આપી શકાય તેટલું વધારેમાં વધારે મહેનતાણું આપવાનું છે. તો આપણે નફા નુકસાન ખાતું જોઈ લઈએ. તો ઉધાર બાજુની વિગત જોઈએ તો સ્ટાફ પગાર અને બોનસ, વહીવટી અને વેચાણ ખર્ચા, ઘસારો છે, રોકાણોના વેચાણ પર ખોટ, વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ, ધર્માદા સંસ્થાને દાન, ફર્નિચરના વેચાણ પર ખોટ, ડિબેન્ચર વ્યાજ, ડિબેન્ચર ટ્રસ્ટીઓનું મહેનતાણું, ડિબેન્ચર ટ્રસ્ટ બહાર પાડવાનો માંડી વાળેલ ખર્ચ, ઘાલખાદ અનામત, કરવેરાની જોગવાઈ અને ચોખ્ખો નફો. મિત્રો, આ વિગતો આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ છે. હવે આપણે જોઈએ નફા નુકસાન ખાતાની જમા બાજુ પર કઈ કઈ વિગતો આવેલી છે. તો જમા બાજુ સૌપ્રથમ કાચો નફો, મશીનરીના વેચાણ પર નફો, ડિવિડન્ડ અને સાથે કૌંસમાં કહ્યું છે કે મૂળ સ્થાને કપાયેલ આવકવેરો એટલે કે ત્રેવીસ હજાર બાદ કર્યા પછી. એટલે મિત્રો, એ વસ્તુ યાદ રાખવાની, ત્રેવીસ હજાર રૂપિયા છે એ આપણે ઉમેરોમાં લખવું પડશે. રાજ્ય સરકાર પાસેથી મદદ, ઓકે. તો હવે આપણે મિત્રો એક નજર હવાલા તરફ કરીએ કે કયા કયા હવાલા છે. તો પહેલો જોઈએ, વર્ષ દરમિયાન વેચેલ મશીનરીની મૂળ કિંમત એક લાખ વીસ હજાર હતી અને તેની ઘસારા બાદ કિંમત સિત્તેર હજાર હતી. આપણે મિત્રો દર વખતે દાખલામાં કેવું હતું, રકમ આપણે જે નફા નુકસાન ખાતું આપેલું હોય તેમાં કૌંસમાં આપી દેતા, અહીં આપણે હવાલા સ્વરૂપે આપ્યો છે, બીજું કોઈ નવું કંઈ નથી એમ કે. બીજો હવાલો જોઈએ, કલમ ત્રણસો પચાસ મુજબ મળવાપાત્ર ઘસારો પચાસ હજાર છે. તો મિત્રો, જે ઘસારાની એન્ટ્રીની હું તમને વાત કરતો હતો ને એ આ દાખલામાં છે. તો હમણાં દાખલો ગણીએ ત્યારે તમને વધારે સમજ પડશે.
ત્રીજો હવાલો છે, વર્ષ દરમિયાન ઘાલખાદ અનામત સામે માંડી વાળેલ ઘાલખાદ પંદર હજાર હતી. તો મિત્રો આપણે હમણાં ગયા દાખલામાં કર્યું એ પ્રમાણે ઘાલખાદ અનામત માઇનસ ઘાલખાદ એ ઉમેરોમાં લખવાનો. પછી કરવેરાની જોગવાઈમાં સરટેક્સના પચાસ હજારનો સમાવેશ થાય છે. તો મિત્રો કરવેરાની જોગવાઈ ઉમેરવામાં આવે લખવાની હોય, હા, અને કરવેરાની જોગવાઈ માઇનસ સરટેક્સ કરીને પછી આપણે ઉમેરોમાં લખીશું. ત્યારબાદ પાંચમો હવાલો છે મિત્રો, સ્ટાફ અને પગાર અને બોનસમાં ગયા વર્ષની સેવા માટે સ્ટાફને ચૂકવેલ બોનસ પાંચ હજાર. તો મિત્રો ગયા વર્ષનું બોનસ છે સ્ટાફને ચૂકવીએ છીએ, પરંતુ આ વર્ષે તેની નોંધ ન થાય. ગયા વર્ષે લખી શકાય, આ વર્ષે ન લખી શકાય. છતાં પણ આપણે લખ્યું છે તો કંઈ વાંધો નથી, આપણે તેને સુધારીને ઉમેરોમાં લખીશું. ત્યારબાદ મિત્રો કર્મચારીને એક્સ ગ્રેશિયા ચૂકવણી આઠ હજારનો સમાવેશ થાય છે, તે પણ મિત્રો ઉમેરોમાં લખીશું. છઠ્ઠો હવાલો છે, ચાલુ વર્ષ માટે અંદાજેલ સ્ટાફ બોનસની જવાબદારી રૂપિયા દસ હજાર હિસાબમાં લેવામાં નથી આવી. તો મિત્રો ચાલુ વર્ષે બોનસ ચૂકવવું જોઈતું હતું અને નફા નુકસાન ખાતામાં લખવું પણ જોઈએ, પણ લખ્યું નથી, તેથી આપણે તે માઇનસમાં એટલે કે બાદમાં લખીશું, મજરે ન મળે તેવી આવકના શીર્ષક હેઠળ લખીશું. તો ચાલો મિત્રો આપણે દાખલાની શરૂઆત કરીએ. મિત્રો દાખલાની શરૂઆત કરીએ એ પહેલાં મારે તમને એક વિનંતી હતી કે જો તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયોની જાણ તમને થઈ જાય. હવે દાખલાની શરૂઆત કરીએ. ચાલો તો ચાલો મિત્રો દાખલાની શરૂઆત કરીએ. દાખલાની શરૂઆત કરીએ એટલે તમને આઈડિયો આવી જવો જોઈએ કે સૌપ્રથમ આપણે લખી દેવાનું કલમ ત્રણસો ઓગણપચાસ મુજબ સંચાલકીય મહેનતાણા માટેના ચોખ્ખા નફાની ગણતરી દર્શાવતું પત્રક. ત્યારબાદ મિત્રો વિગત, રકમ રૂપિયામાં, રકમ રૂપિયામાં આટલી વિગત લખી દઈએ મિત્રો. ત્યારબાદ નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો લખી દઈએ અને તે નફો આઉટર કોલમમાં લખીએ. કેટલા રૂપિયા છે ચાલો જોઈ લઈએ. તો આઠ લાખ રૂપિયા છે મિત્રો, આઠ લાખ રૂપિયા. અને મિત્રો હવે શું લખીશું મિત્રો, તમને યાદ હોવું જોઈએ. તો હવે આપણે એન્ડિંગ આપીશું બાદ, એટલે કે સોરી મિત્રો બાદ નહીં, જો કે પહેલાં બાદ લખીને પછી ઉમેરો લખવો હોય તો લખી શકીએ ખરા, પરંતુ આપણને દાખલા ગણવામાં સરળતા રહે એના માટે સૌપ્રથમ આપણે ઉમેરો લખીએ, જેથી કરીને આપણે દાખલો ગણવામાં મજા આવે અને કોઈ મિસ્ટેક થવાની શક્યતા ન રહે. ઉમેરો અને હેડિંગ આપીએ મજરે ન મળે તેવા ખર્ચા, મજરે ન મળે તેવા ખર્ચા. યસ મિત્રો, આ પ્રમાણે આનું હેડિંગ આપી દઈએ. ત્યારબાદ મિત્રો હવે આપણે એક પછી એક હવાલા જોઈએ, પરંતુ એ પહેલાં થોડી જગ્યા મૂકી દઈએ અને ત્યારબાદ લખીએ. શું લખીએ મિત્રો? બાદ, કે મજરે ન મળે તેવી આવકો. હા મિત્રો, બાદ કરીને શું લખીશું કે મજરે ન મળે તેવી આવકો.
યસ, ચાલો હવે એક પછી એક હવાલા સોલ્વ કરતા જઈએ. તો સૌ પ્રથમ હવાલો જોઈએ તો મિત્રો એમાં શું કહ્યું છે? વર્ષ દરમિયાન વેચેલ મશીનરીની મૂળ કિંમત એક લાખ વીસ હજાર હતી અને તેની ઘસારા બાદ કિંમત સિત્તેર હજાર હતી. તો મિત્રો મશીનરી આપેલી છે તો તમારે પહેલાં જોવું પડે કે મશીનરીની ખોટ થઈ છે કે નફો થયો છે. તો ચાલો પહેલાં નફા નુકસાન ખાતામાં જોઈ લઈએ. તો મિત્રો આપણને નફા નુકસાન ખાતાની જમા બાજુ પર આપેલું છે મશીનરી વેચાણ પર નફો કેટલા રૂપિયા? સિત્તેર હજાર. તો આપણને ખબર છે કે મશીનરી વેચીએ છીએ નફો થાય છે, તો આપણે ક્યાં લખીએ છીએ? બાદમાં લખીએ છીએ. પરંતુ બાદમાં લખીએ મિત્રો તો જે નફા નુકસાન ખાતામાં આપેલો છે એ નફો લખીએ છીએ? તો કે ના, નફા નુકસાન ખાતામાં જે આપેલો છે એ નફો નહીં લખીએ, પરંતુ મશીનરીના વેચાણ પર કયો નફો લખીશું મિત્રો? તમે કમેન્ટમાં કયો. મશીનરી શું શું બોલો બોલો, મશીનરીના વેચાણ પર કેવો નફો મિત્રો? મૂડી નફો. મશીનરીના વેચાણ પર મૂડી નફો લખીએ છીએ. હા, અને મિત્રો મૂડી નફાનું સૂત્ર મેં તમને જણાવેલું છે, તમને યાદ છે તો કમેન્ટમાં લખી દો. ચાલો, મૂડી નફાનું સૂત્ર શું? મૂડી નફો બરાબર મૂડી નફો બરાબર વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત, મતલબ કે પડતર કિંમત. તો મિત્રો ચાલો જોઈએ કે મશીનરીની મૂળ કિંમત કેટલી છે? એક લાખ વીસ હજાર. તો લખી આપીએ એક લાખ વીસ હજાર. ત્યારબાદ વેચાણ કિંમત આપેલી છે. અરે મિત્રો આમાં તો આપણને વેચાણ કિંમત આપેલી નથી, કંઈ વાંધો નહીં મિત્રો, આપણે વેચાણ કિંમત પણ મેળવી લેશું. કેવી રીતે એનું પણ મેં સૂત્ર તમને આપેલું છે, જો તમને યાદ હોય તો કમેન્ટમાં લખી દો અને એકવાર લાઈક કરી દો. વેચાણ કિંમતનું સૂત્ર શું મિત્રો? યાદ કરો, વેચાણ કિંમત બરાબર ઘસારા બાદ કિંમત. કયું? ઘસારા બાદ કિંમત પ્લસ શું કરીએ છીએ મિત્રો? પ્લસ નફો. તો આપણે ઘસારા બાદ કિંમત કેટલી આપેલી છે ચાલો જોઈએ. ઘસારા બાદ કિંમત છે સિત્તેર હજાર રૂપિયા અને નફો કેટલો છે મિત્રો? ચાલો એકવાર જોઈ લઈએ નફો પણ. નફો છે મિત્રો સિત્તેર હજાર. વાહ, સિત્તેર હજાર નફો અને સિત્તેર હજાર ઘસારા બાદ કિંમત. તો મિત્રો ટોટલ કેટલું થશે? એક લાખ ચાલીસ હજાર. એક લાખ ચાલીસ હજાર આપણી મિત્રો વેચાણ કિંમત આવી ગઈ છે. તો હવે આપણે આ સૂત્રમાં લખી દઈએ, મૂડી નફા બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર પડતર કિંમત અથવા મૂળ કિંમત, બંને એક જ થશે. વેચાણ કિંમત આપણે મળી ગઈ છે એક લાખ ચાલીસ હજાર અને મિત્રો તેમાંથી આપણે શું બાદ કરીએ? મૂળ કિંમત એક લાખ વીસ હજાર, એટલે આપણો મૂડી નફો કેટલો આવ્યો? વીસ હજાર રૂપિયા. તો ચાલો એ આપણે આઉટર કોલમમાં લખી આપીએ વીસ હજાર, સોરી મિત્રો ઇનર કોલમમાં લખવાનું થશે વીસ હજાર.
ત્યારબાદ ટોટલ કરીશું ને એ આઉટર કોલમમાં લખાશે. ઓકે, તો ચાલો હવે આપણે બીજો હવાલો તરફ જઈએ. કલમ ત્રણસો પચાસ મુજબ મળવાપાત્ર ઘસારો પચાસ હજાર છે. તો મિત્રો મેં તમને અત્યાર સુધીમાં જે ઘસારા વિશે વાત કરતો હતો ને એ આ દાખલામાં હવાલો આવેલો. કલમ ત્રણસો પચાસ મુજબ મળવાપાત્ર ઘસારો પચાસ હજાર છે, પરંતુ જો દાખલામાં આપણે મતલબમાં નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર ઘસારો આપેલો છે કેટલા? એક લાખ રૂપિયા. આપણે લખેલો છે એક લાખ રૂપિયા, પરંતુ લખવો જોઈતો હતો કેટલો? પચાસ હજાર. તો મિત્રો જે આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર લખેલું છે તેને આપણે કેવો ઘસારો કહીશું? અમાન્ય ઘસારો. જે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર લખેલું છે એને આપણે અમાન્ય ઘસારો કહીશું અને એ વિગત ઉમેરોમાં લખીએ તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર કેટલી કેટલા રૂપિયા આપેલા છે ચાલો જોઈએ. તો મિત્રો ઘસારો તો એમાં આપણને એમ કહ્યું છે કે એક લાખ રૂપિયા, પરંતુ જો કાઉન્સમાં એક વિગત કહી છે કે વિકાસ વળતર ત્રીસ હજાર સહિત. તો મિત્રો એક લાખ છે એમાં વિકાસ વળતરના ત્રીસ હજાર સમાયેલા છે. તો મિત્રો ખરેખર ઘસારો કેટલો લખ્યો છે? સિત્તેર હજાર રૂપિયા. આવવો જોઈતો હતો પચાસ હજાર, લખ્યો છે સિત્તેર હજાર. તો આપણે સિત્તેર હજાર રૂપિયા વીસ હજાર રૂપિયા વધારે લખ્યા છે. તો મિત્રો આની બે એન્ટ્રી થઈ શકે. કદાચ તમે ધારો તો અમાન્ય ઘસારો કરી પચાસ હજાર માઇનસ સિત્તેર હજાર, સોરી સિત્તેર હજાર માઇનસ પચાસ હજાર એટલે વીસ હજાર રૂપિયા લખી લખી શકીએ. અથવા આપણે બીજી એન્ટ્રી તમને અત્યારે જણાવું છું ને એ પ્રમાણે દાખલો ગણીએ છીએ કે અમાન્ય ઘસારો કેટલો આપેલો છે? એક લાખ રૂપિયા, પરંતુ વિકાસ વળતરના ત્રીસ હજાર સમાયેલા છે, જે આપણે એક લાખમાંથી બાદ કરીએ તો સિત્તેર હજાર રૂપિયા ઉમેરવામાં લખીએ છીએ અમાન્ય ઘસારો કરીને. અને કલમ ત્રણસો પચાસ મુજબ માન્ય ઘસારો કેટલો કીધો છે આપણને મિત્રો? પચાસ હજાર રૂપિયા. તો મિત્રો આપણે બાદમાં લખીશું માન્ય ઘસારો કેટલા રૂપિયા? પચાસ હજાર રૂપિયા. તો માન્ય ઘસારો પચાસ હજાર રૂપિયા આપણે બાદમાં લખીએ છીએ. અને સાથે સાથે મિત્રો વિકાસ વળતર ફંડ આપેલું છે, ક્યાં આપેલું છે? ઘસારામાં જ કાઉન્સમાં આપેલું છે. અને વિકાસ વળતર પણ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર લખાય નહીં, છતાં પણ લખી આપ્યું છે, કાંઈ વાંધો નહીં, આપણે તેને ઉમેરોમાં લખી દઈએ. ચાલો શું લખીશું? વિકાસ વળતર ફંડ. વિકાસ વળતર કેટલા રૂપિયા છે? ત્રીસ હજાર રૂપિયા. ઓકે, તો ચાલો મિત્રો આગળનો નેક્સ્ટ હવાલો જોઈએ કે એમાં શું કહેવા માગે છે. તો મિત્રો એમાં એમ કહે છે વર્ષ દરમિયાન ઘાલખાદ અનામત સામે માંડી વાળેલ ઘાલખાદ પંદર હજાર હતી. આ એન્ટ્રી પણ મેં તમને શીખવી છે મિત્રો. આની એન્ટ્રી શું શું થશે કે ઉમેરોમાં લખી દઈએ પહેલા ઘાલખાદ અનામત. શું લખીએ? ઘાલખાદ અનામત, અને એમાંથી માઇનસ શું કરીશું? ઘાલખાદ, અને એ પણ પાકા સર્વે સોરી નફા નુકસાન ખાતાની નહીં, હવાલાની. તો ઘાલખાદ અનામત જોઈએ તો કેટલી છે મિત્રો? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર જોઈ લઈએ, પાંત્રીસ હજાર રૂપિયા. તો ઘાલખાત અનામત પાંત્રીસ હજાર રૂપિયા અને તેમાંથી માઇનસ આપણે કેટલા રૂપિયા કરવાના છે? ઘાલખાત કરવાની છે. જોઈએ તો કેટલા રૂપિયા છે? પંદર હજાર રૂપિયા. તો પાંત્રીસ હજાર મિત્રો માઇનસ પંદર હજાર કેટલા થશે? ચાલો એકવાર કેલ્સીમાં કરી લ્યો એટલે ભૂલ થવાની શક્યતા ન રહે. વીસ હજાર રૂપિયા. હવે ત્યાર પછીનો ત્યાર બાદનો હવાલો જોઈ લઈએ મિત્રો. શું હવાલામાં કહેવા માંગે છે કે કરવેરાની જોગવાઈમાં સર ટેક્સના પચાસ હજારનો સમાવેશ થાય છે. મિત્રો કરવેરાની જોગવાઈ છે એ આપણે નફા નુકસાન ખાતામાં લખેલી છે, જે ન લખવી જોઈતી હતી તેને આપણે સુધારીને ક્યાં લખીશું? ઉમેરોમાં. કોઈ પણ વિગત એવી છે કે જે નફા નુકસાન ખાતામાં લખાય નહીં છતાં પણ લખી છે, કંઈ વાંધો નહીં, આપણે ઉમેરોમાં લખીને ભૂલ સુધારી દઈએ કરવેરાની જોગવાઈ. પરંતુ મિત્રો જ્યારે પણ આપણે ઉમેરોમાં લખીએ ને કરવેરાની જોગવાઈ, તો તેમાંથી સર ટેક્સ બાદ કરી દેવાનો. તો જુઓ મિત્રો, અહીં આપણે કરવેરાની જોગવાઈ કેટલી છે ચાલો જોઈએ પહેલાં નફા નુકસાન ખાતામાં બે લાખ રૂપિયા. મિત્રો કરવેરાની જોગવાઈ બે લાખ રૂપિયા છે, તો એ બે લાખ માઇનસ સરટેક્સ કેટલો આપેલો છે ચાલો જોઈએ. તો મિત્રો કરવેરાની જોગવાઈમાં સરટેક્સના પચાસ હજારનો સમાવેશ થાય છે. તો મિત્રો સરટેક્સ તો પચાસ હજાર છે, તો એ સરટેક્સ બાદ કરી દઈએ. તો કરવેરાની જોગવાઈ કેટલી લખવાની અહીંયા આપણે ઉમેરોમાં પચાસ હજાર. ત્યાર પછીનો હવાલો જોઈએ મિત્રો કે સ્ટાફ પગાર અને બોનસમાં ગયા વર્ષની સેવા માટે સ્ટાફને ચૂકવેલ બોનસ પાંચ હજાર. તો મિત્રો ગયા વર્ષની સેવા માટે સ્ટાફને આપણે બોનસ ચૂકવીએ છીએ તો શું ચાલુ વર્ષે લખાય? ન લખાય. તેથી મિત્રો સ્ટાફ પગાર અને બોનસ ગયા વર્ષની સેવા માટે સ્ટાફને ચૂકવેલ બોનસ પાંચ હજાર છે. તો મિત્રો અહીં ઉમેરવામાં લખી દઈએ સ્ટાફને ગયા વર્ષની સેવા માટે ચૂકવેલ બોનસ, ગયા વર્ષની સેવા માટે ચૂકવેલ બોનસ કેટલા રૂપિયા છે મિત્રો? પાંચ હજાર રૂપિયા. યસ, અને સાથે સાથે આપણને એ પણ કહ્યું છે, એમાં શું કહ્યું છે જોઈએ તો તથા કર્મચારીને એક એક્સ ગ્રેશિયા ચૂકવણી કેટલા છે? આઠ હજાર રૂપિયા છે. મિત્રો તો કર્મચારીને એક્સ ગ્રેશિયા ચૂકવણી ક્યાં લખીએ છીએ? ઉમેરોમાં. કદાચ તમે અમારી થિયરીનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, તેથી કરીને તમને આઈડિયો આવે કઈ વિગતો ઉમેરોમાં લખાય અને કઈ વિગતો ન લખાય. અને લિંક પણ નીચે આપેલી છે. અને મિત્રો કર્મચારીને એક્સ ગ્રેશિયા ચૂકવણી કેટલા રૂપિયા છે? આઠ હજાર રૂપિયા. ત્યાર પછીનો હવાલો જોઈએ તો મિત્રો શું છે? ચાલુ વર્ષ માટે અંદાજેલ સ્ટાફ બોનસની જવાબદારી દસ હજાર હિસાબમાં લેવામાં આવી નથી. મિત્રો ચાલુ વર્ષે બોનસ આપવું જોઈએ પરંતુ નથી આપવામાં આવ્યું, તો તે વિગત ઉમેરોમાં લખાય ન લખાય? તે વિગત આપણે ક્યાં લખીશું મિત્રો? બાદમાં. શું લખીએ? ચાલુ વર્ષની બોનસની જવાબદારી, ચાલુ વર્ષની બોનસની જવાબદારી કેટલા રૂપિયા છે મિત્રો? ચાલો જોઈએ તો ચાલુ વર્ષની બોનસની જવાબદારી દસ હજાર રૂપિયા છે.
મિત્રો, આપણા અહીં હવાલા પૂર્ણ થાય છે. હવે નફા નુકસાન ખાતાને ઉધાર બાજુ જોતા જઈએ કઈ વિગત બાકી રહી છે, અને જે બાકી રહી છે તો શું નફા નુકસાન ખાતામાં લખાય અને લખાતી હોય તો કંઈ વાંધો નથી, ન લખાતી હોય છતાં પણ લખી આપીએ છીએ, તો આપણે એને ભૂલ સુધારી લઈએ. ચાલો, સ્ટાફ પગાર અને બોનસ ન મતલબ ન આવે એટલે ઉમેરોમાં ન લખાય. વહીવટી અને વેચાણ ખર્ચ રેડી લખ્યા છે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર. ઘસારાની વિગત આપણે જોઈ લીધી. રોકાણના વેચાણ પર ખોટ, તો મિત્રો રોકાણો છે એનું વેચાણ કરીએ છીએ એ એ પણ આપણું ખોટ છે, એટલે કે રોકાણોના વેચાણ પર ખોટ છે, તો મિત્રો એ હંમેશા આપણે ઉમેરોમાં લખવાની છે. કેટલા રૂપિયા છે ચાલો જોઈએ. રોકાણોના વેચાણ પર ખોટ વીસ હજાર રૂપિયા છે. ત્યારબાદ મિત્રો જોઈએ કઈ વિગત આવે છે. વૈજ્ઞાનિક સંશોધન. હા મિત્રો, વૈજ્ઞાનિક સંશોધન એ પણ ઉમેરોમાં લખવાનું છે. હા, ગમે ત્યારે તમને દાખલામાં કે વૈજ્ઞાનિક સંશોધન ઉમેરોમાં લખી જ આપવાનું. કેટલા રૂપિયા? પચાસ હજાર. ત્યારબાદ મિત્રો જોઈએ ધર્માદા સંસ્થાને દાન આવશે? ન આવે. ફર્નિચરના વેચાણ પર ખોટ આવશે મિત્રો? નહીં આવે મિત્રો. ડિબેન્ચર વ્યાજ આવશે મિત્રો? ના આવે. ડિબેન્ચર ટ્રસ્ટીઓનું મહેનતાણું ન આવે, પરંતુ ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ આવશે મિત્રો. હા, ડિબેન્ચર વ્યાજ, ડિબેન્ચર ટ્રસ્ટીઓનું મહેનતાણું નહીં આવે, પરંતુ ડિબેન્ચર બહાર પાડીએ છીએ તેનો માંડી વાળેલ ખર્ચ આવશે મિત્રો. ડિબેન્ચર બહાર પાડવાનો માંડી વાળેલ ખર્ચ આવશે, પરંતુ ડિબેન્ચરનું વ્યાજ, ડિબેન્ચર ટ્રસ્ટીઓનું મહેનતાણું નહીં આવે. તો કેટલા રૂપિયા છે જોઈએ તો દસ હજાર લખી દઈએ. ત્યારબાદ મિત્રો ઘાલખાદ અનામત આવી ગઈ છે, કરવેરાની જોગવાઈ લખાઈ ગઈ છે. હવે નફા નુકસાન ખાતાની જમા બાજુ જોતા જઈએ તો કઈ વિગત છે કે આવશે? મશીનરીના વેચાણ પર નફો, મિત્રો એ વિગત આપણે આવી ગઈ છે. ડિવિડન્ડ મિત્રો મૂળ સ્થાને કપાયેલ આવકવેરો, તો આપણે મેં તમને કહ્યું હતું ને કે મૂળ સ્થાને કપાયેલ આવકવેરો, એ ડિવિડન્ડ પર મૂળ સ્થાને કપાયેલ આવકવેરો એ ઉમેરોમાં લખી જ આપવાનો મિત્રો. કપાયેલ આવક વે વેરો, ઓકે, મતલબ ટીડીએસ કેટલા રૂપિયા? ત્રેવીસ હજાર રૂપિયા મિત્રો. ત્યારબાદ રાજ્ય સરકાર પાસેથી મદદ, તો એ તો આપણને મળે છે અને મળી છે, તો કંઈ નવી નવાઈની વાત નથી, તો તેની કંઈ એન્ટ્રી થશે નહીં. તો ચાલો મિત્રો, અહીંયા આપણે દાખલો પૂર્ણ થયો, મતલબ કે એન્ટ્રી આપવાની કાર્ય એટલું પૂર્ણ થયું. હવે આપણે ટોટલ કરીએ, સિત્તેર હજાર, ત્રીસ હજાર, વીસ હજાર. મિત્રો અહીંયા બે લાખ માઇનસ પચાસ હજાર, આપણે પચાસ હજાર લખેલા, પરંતુ આવશે કેટલા? બે લાખ માઇનસ પચાસ હજાર, એક લાખ પચાસ હજાર આવશે. પાંચ હજાર, આઠ હજાર, વીસ હજાર, પચાસ હજાર, દસ હજાર અને ત્રેવીસ હજાર. ટોટલ થશે મિત્રો ત્રણ લાખ છ્યાસી હજાર. અને મિત્રો ત્રણ લાખ છ્યાસી હજાર અને સાથે સાથે આપણે બાદનું ટોટલ કરીએ તો વીસ હજાર, પચાસ હજાર અને દસ હજાર.
વીસ હજાર, પચાસ હજાર અને દસ હજાર કેટલા થશે મિત્રો? એંસી હજાર રૂપિયા. એ કાઉન્સમાં આઉટર કોલમમાં લખી દઈએ મિત્રો. તો મિત્રો આઠ લાખ પ્લસ ત્રણ લાખ છ્યાસી હજાર માઇનસ એંસી હજાર એટલે આપણો નફો કેટલો આવશે? અગિયાર લાખ છ હજાર. યસ મિત્રો, સંચાલકીય મહેનતાણા માટેનો કેવો મિત્રો? સંચાલકીય મહેનતાણા માટેનો કેવો નફો આવ્યો મિત્રો? ચોખ્ખો નફો. હવે મિત્રો આપણે જે ગણવાનું છે અહીંથી શરૂઆત થાય. આ સુધીમાં પચાસ ટકા કામ આપણું અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. હવે આગળનું જે મેઇન પોઈન્ટ કીધું છે ને, સોરી મેઇન પોઈન્ટ કીધું છે ને એ ગોતવાનો છે, મતલબ શોધવાનો છે. તો જોઈએ, સૌપ્રથમ મિત્રો આપણે કલમ એકસો અઠ્ઠાણું પ્રમાણે કુલ સંચાલકીય મહેનતાણું ગોતવાનું છે. એટલે કે કલમ એકસો અઠ્ઠાણું પ્રમાણે, કલમ એકસો અઠ્ઠાણું પ્રમાણે કુલ સંચાલકીય મહેનતાણું, કુલ સંચાલકીય મહેનતાણું કેટલા ટકા આપવાનું હોય મિત્રો? તમને જો યાદ રહી ગયું હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી દો. કુલ કલમ એકસો અઠ્ઠાણું પ્રમાણે કુલ સંચાલકીય મહેનતાણું કેટલા ટકા મિત્રો અપાશે? અગિયાર ટકા. તો અગિયાર લાખ છ હજાર ગુણ્યા અગિયાર ટકા કેટલા મિત્રો? અગિયાર લાખ છ હજાર ગુણ્યા અગિયાર ટકા. તો મિત્રો એક લાખ એકવીસ હજાર છસો ને સાઠ રૂપિયા શું થશે કુલ સંચાલકીય મહેનતાણું કલમ એકસો અઠ્ઠાણું પ્રમાણે. હા, હવે મિત્રો હવે મિત્રો દાખલામાં આપણને એ શોધવાનું કહ્યું છે કે કંપનીએ મેનેજર અથવા મેનેજિંગ ડિરેક્ટર અથવા પૂર્ણ સમયના ડિરેક્ટરની નિમણૂક કરી નથી એમ ધારી ખંડ સમયના ડિરેક્ટરને આપી શકાય તેવા વધુમાં વધુ મહેનતાણાની ગણતરી કરો. તો મિત્રો આપણે લખી દેવાનું કે ખંડ સમયના ડિરેક્ટરને વધુમાં વધુ કેટલું મહેનતાણું આપી શકાય? તો કે ત્રણ ટકા. કેમ કે કોઈની નિમણૂક કરવામાં આવી નથી એના ત્યાંથી લખી દઈએ મિત્રો, કંપનીએ મેનેજર તથા મેનેજિંગ ડિરેક્ટર તથા મેનેજર, મેનેજિંગ ડિરેક્ટર તથા મિત્રો શું આવશે? ડિરેક્ટર ની નિમણૂક કરી ન હોય, ની નિમણૂક કરી ન હોય ત્યારે, નિમણૂક કરી ન હોય ત્યારે મિત્રો ખંડ સમયના ડિરેક્ટરને આપી શકાય વધુમાં વધુ એટલા મહેનતાણાની ગણતરી કરવાની છે. તો લખી આપીએ મિત્રો કે મેનેજર તથા મેનેજિંગ ડિરેક્ટર તથા ડિરેક્ટરની નિમણૂક કરી ન હોય ત્યારે ખંડ સમયના ડિરેક્ટરને ખંડ સમયના ડિરેક્ટરને વધુમાં વધુ આપી શકાય તેટલા મહેનતાણું, તેટલું મહેનતાણું અથવા કમિશન અથવા કમિશન. હા મિત્રો, તો આપણે જોઈએ કે આપણો ચોખ્ખો નફો કેટલો આવ્યો હતો. તો મિત્રો, આપણો ચોખ્ખો નફો આવ્યો હતો અગિયાર લાખ છ હજાર. અને મિત્રો, તમને ખબર છે કે ખંડ સમયના ડિરેક્ટરને નિમણૂક, મતલબ કે ખંડ સમયના ડિરેક્ટરને વધુમાં વધુ કેટલું મહેનતાણું આપી શકાય? ત્રણ ટકા. જ્યારે મેનેજર, મેનેજિંગ ડિરેક્ટર તથા ડિરેક્ટરની નિમણૂક કરી ન હોય ત્યારે. તો અગિયાર લાખ છ હજાર ગુણ્યા કેટલા ટકા મિત્રો? ત્રણ ટકા. તો અગિયાર લાખ છ હજાર ગુણ્યા મિત્રો ત્રણ ત્રણ ટકા કરીએ એટલે કેટલું આવશે આપણે? તેત્રીસ હજાર એકસો ને એંસી રૂપિયા. તો મિત્રો, આ આપણો ફાઇનલ જવાબ આવી ગયો છે. અને મિત્રો, આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ અને મિત્રો, આપણા નેક્સ્ટ વિડીયોમાં આપણે જોવાના છીએ દાખલા નંબર છ. કેમ કે મિત્રો, દાખલા નંબર પાંચ એ એસક્યુ એટલે શોર્ટ ક્વેશ્ચન છે, એનો આપણે અલગથી એક વિડીયો બનાવશું, એમાં જોઈશું. અને મિત્રો, મારી એક તમને વિનંતી છે, કદાચ તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો, જેથી કરીને નવો વિડીયો આવે તુરંત તમે તે જોઈ શકો અને તમારા મિત્રોને પણ શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.